આ મારા શબ્દોને અહીંયા કનેથી હું વિરામ આપું એના પહેલાં ફરી એકવાર જે આપણા વચ્ચેથી આ એક જન્માષ્ટમીના દિવસે જે દેવલોકને પામ્યો એ દીપક જે બુઝાઈ ગયો, પણ ખરેખર એ દીપક પ્રકાશ બની અને દેવલોકની અંદર જશે. કારણ કે જન્માષ્ટમીનો તહેવાર હતો અને જ્યાં કને આવી રીતના કનૈયાનો મટકી ફોડવાનો જે કાર્યક્રમ હતો, એ દિવંગત આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે અને જેટલા વર્ષો સુધી જેમ જેમ ગંગા અને જમુનાના નળ આખા આખા પ્રવાહ વહેન ત્યાં સુધી એનો સપ્ત ઋષિની સિસ્ટમમાં વાસ થાય, એટલા માટે બે ચાર શ્લોકથી એને આપણે શ્રદ્ધાંજલિ આપીએ કે પ્રયાણ કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રુવોર્મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ યદક્ષરમ વેદવિદો વદંતિ વિસંતિ યદ્યતયો વિતરાગાઃ યદિચ્છન્તો બ્રહ્મચર્યં ચરન્તિ તત્ને પદ્મં સંગ્રહેણ પ્રવક્ષ્યે. સર્વદ્વારાણિ શમયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યાધાયાત્મનઃ પ્રાણમ આસ્થિતો યોગ ધારણામ. આવા મુરલીધરને કહીએ કે એના આત્માને ભગવાન શાંતિ આપે. અને બીજો દીકરો જે અમદાવાદ અત્યારે પહોંચી ગયો છે, કાલ રાતના એને અહીંયાથી સ્ટર્લિંગથી વિદાય કર્યો હતો અને એને પણ બહુ જલ્દી એનું સ્વાસ્થ્ય સારું થઈ જાય એટલે આજે શ્રાવણ મહિનામાં મહાદેવને પ્રાર્થના કરીએ અને મૃત્યુંજય મંત્રનો આપણે જાપ કરીએ એક બે, અને એને કહીએ કે એને બહુ જલ્દી સારું થઈ જાય અને પાછો ચોબારીના આંગણામાં રમઝમ રમઝમ રમવા આવે. અને એટલા માટે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતમ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતમ. તો ફરી બે ત્રણ વખત ધૂનના શબ્દો અને પછી હું આ જે ધર્મ પુસ્તક અને આ માઇક મહારાજને આગળ પ્રસ્થાન કરવા કહું, એમને વિનંતી કરું અને એમનો ખૂબ આભાર માનું. તો શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ. બોલો કૃષ્ણ કનૈયા લાલની, મંગલપુરી મહારાજની, સનાતન ધર્મની.